ધરમપુરના સીદુંબર ગામે કાર રોંગ સાઈડે આવી 3 મિત્રોની બાઇક સાથે શું બન્યું? ધરમપુર તાલુકાના સીદુંબર ગામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બાઇક ઉપર ત્રિપલ સવાર યુવાનોને સ્વિફ્ટ કાર ચાલકે રોંગ સાઈડે લાવી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બિસ્માર માર્ગ ઉપર કાર ચાલકે રોંગ સાઈડે પસાર કરતા કાર બાઇક સાથે અથડાઈ હતી, જેને લઈ એક આશાસ્પદ યુવાનનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો, જ્યારે બે યુવાનને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.